આજરોજ કેશોદના પવિત્ર જલારામ મંદિર ખાતે ભવ્ય મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નેત્ર નિદાન, ડાયાબિટીસ ચેકઅપ, હોમિયોપેથિક નિદાન તેમજ દાંતના નિદાન જેવા વિવિધ આરોગ્ય કેમ્પ યોજાયા હતા, જેમાં કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કેમ્પનું ઉદ્ઘાટન કેશોદ ભાજપ શહેર પ્રમુખ હિરેન ભોરણિયા, અશ્વિન કુંભાણી સહિત ભાજપના હોદ્દેદાર, ભોજનદાતા બાબુભાઈ કુંભાણી પરિવાર તેમજ જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, રમેશભાઈ રતન ધાયરા, હેમંત ઘેરવરા, હરીશભાઈ રામ વગેરે મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. નેત્ર નિદાન કેમ્પમાં પરિતોષ પટેલ તથા ડોક્ટર શ્વેતા પટેલ દ્વારા કુલ એકસો પંચોતેર જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી, જેમાંથી સિત્તેર દર્દીઓને વધુ સારવાર તથા ઓપરેશન માટે રાજકોટ સ્થિત રણછોડદાસજી ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા. જલારામ મંદિર દ્વારા અત્યાર સુધીમાં યોજાયેલ કુલ ત્રણસો પંચાવન નેત્ર નિદાન કેમ્પ મારફત પચીસ હજાર ચારસો તેર જેટલા દર્દીઓના સફળ આંખના ઓપરેશન કરવામાં આવી લોકોમાં નવી દ્રષ્ટિ આપવામાં મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું છે. હોસ્પિટલના ડોક્ટર નિકિતા પટેલ દ્વારા એકસો પિસ્તાળીસ જેટલા દર્દીઓને વિવિધ રોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા પંચાવન દર્દીઓને નિઃશુલ્ક દવા આપવામાં આવી હતી. ડાયાબિટીસ ચેકઅપ કેમ્પમાં એકસો પાંત્રીસ જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી, જ્યારે રાજકોટના ડેન્ટિસ્ટ ડોક્ટર તેજલ વિઠલાણી દ્વારા દાંતના દર્દીઓને તપાસી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. દર્દીઓની નોંધણી દક્ષાબેન મહેતા, હરીશ રામ અને જિગ્નેશ સોઢા દ્વારા કરવામાં આવી, જ્યારે દર્દીઓને માર્ગદર્શન આપવા સુરેશ અઘેરા, ભગવતસિંહ રાયજાદા, વિજય દાફડા તથા કેશુભાઈ પટેલે સેવાભાવથી કામગીરી કરી. દર્દીઓ માટે પીરસણની વ્યવસ્થા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના નિખિલ ઠાકર, સાહેલ દેવાણી, મિત રાયસિંઘાણી સહિતના કાર્યકર દ્વારા સંભાળવામાં આવી. Reporter Harsh Bada, A to Z news, Keshod.
Jalaram Jalaram મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે મહિનાના પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ યોજાયેલા આઈ કેમ્પની અંદર એકસો પંચોતેર જેટલા દર્દીઓને તપાસવામાં આવેલા હતા, જેમાંથી સિત્તેર દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલની અંદર આપણે રિફર કરેલા છે અને એ રીતે પંચોતેર દર્દીઓ છે એને ઓપરેશન માટે મોકલેલા છે. અમારે આ જે કેમ્પ થાય છે એની અંદર જુદા જુદા ભોજનદાતાઓ, પ્રસાદદાતાઓ તરફથી અમને સાથ અને સહકાર મળતો હોય છે. આજે જે અમને સાથ અને સહકાર ભોજનનો મળેલો છે એવા બાબુભાઈ નરસિંહભાઈ કુંભાણી, ચિરાગભાઈ કુંભાણી, નિર્મળાબેન કુંભાણી, એમના દ્વારા અમને આજે આ સહકાર મળેલો છે અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અત્યાર સુધીની અંદર લગભગ ત્રણસો ને ચોપન જેટલા કેમ્પ કરેલા છે, જેની અંદર પચીસ હજાર ઉપરાંત દર્દીઓને એક નવી દ્રષ્ટિ જલારામ મંદિરના સહયોગથી મળેલી છે. આભાર. જય જલારામ.